કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, હનુમાન જતી કી જય. રોજ રોજ ઉઠીને રટું તારું નામ, એકવાર આવીજા મારે તારું કામ. રોજ રોજ ઉઠીને રટું તારું નામ, એકવાર આવીજા મારે તારું કામ. રસભીના રંગીલા રાધાજીના શ્યામ, એકવાર આવીજા મારે તારું કામ. રસભીના રંગીલા રાધાજીના શ્યામ, એકવાર આવીજા મારે તારું કામ. પ્રીત મારી એવી કે ભક્ત કંઈ માગશે, પ્રીત મારી એવી કે ભક્ત કંઈક માગશે, સૌને બોલાવી મારા શરણોમાં આવશે, સૌને બોલાવી મારા શરણોમાં આવશે. નથી જોતા વૈભવ કે નથી જોતા દામ, એકવાર આવીજા મારે તારું કામ. રોજ રોજ ઉઠીને રટું તારું નામ, એકવાર આવીજા મારે તારું કામ. સુના મંદિરિયામાં ઘંટડી વગાડું, સુના મંદિરિયામાં ઘંટડી વગાડું, સૂતો નથી તોય તુજને જગાડું. સુના મંદિર તારા સુના સુના ધામ, એકવાર આવીજા મારે તારું કામ. રોજ રોજ ઉઠીને રટું તારું નામ, એકવાર આવીજા મારે તારું કામ. જુઓ પ્રહલાદ મીરા નરસિંહના કામો, જુઓ પ્રહલાદ મીરા નરસિંહના કામો, મને તમારા ચરણોમાં રાખો, મને તમારા શરણોમાં રાખો. કોઈ ના જાણે તારી સાની દોડધામ, એકવાર આવીજા મારે તારું કામ. રોજ રોજ ઉઠીને રટું તારું નામ, એકવાર આવીજા મારે તારું કામ. નથી પોકાર મારો દ્રૌપદી જેવો, નથી પોકાર મારો દ્રૌપદી જેવો, હું દાસ તારો જેવો ને તેવો, હું દાસ તારો જેવો ને તેવો. દર્શન કરવાની હૈયામાં હામ, એકવાર આવીજા મારે તારું કામ.
રોજ રોજ ઉઠીને રટું તારું નામ, એકવાર આવીજા મારે તારું કામ. એકલડો આવજે તું અંતરના દ્વારે, એકલડો આવજે અંતરના દ્વારે, મન ભરીને વાત કરવી, મન ભરીને વાત જ કરવી, ભક્તોના હૃદયમાં દર્શનની હામ એકવાર આવીજા મારે તારું કામ. રોજ રોજ ઉઠીને રટું તારું નામ, એકવાર આવીજા મારે તારું કામ. રસભીના રંગીલા રાધાજીના શ્યામ, એકવાર આવીજા મારે તારું કામ. રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.